હેલો મિત્રો, કેમ છો તમે બધા? જય માતાજી. તો સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો આજે અમે જઈ રહ્યા છીએ કોટડા. તો ફાઇનલી મિત્રો, આપણે કોટડા પહોંચી ગયા છીએ અને હવે જવાનું છે માતાજીના દર્શન કરવા. તો ચાલો, તમને માતાજીના દર્શન કરવા લઈ જાઉં. તો મિત્રો, અમે પહોંચી ગયા છીએ ઉપર પગે લાગવા માતાજીને. તો આવો, તમને દર્શન કરવા લઈ જાઓ. અને ભાઈ, આ બાજુ બતાવો મંદિર.
ફાઇનલી મિત્રો, અમે માતાજીના દર્શન કરીને આવી ગયા છીએ અને ડાયરેક્ટ ચાની દુકાનમાં આવ્યા છીએ. અને આ મિત્રો છે અમારા. હવે આમાં કોણ રહ પાય હવે એ ખબર નથી આમ. તો ભાઈ, કોણ રહ પાય છે? ઓ ભાઈ, જરાક આ બાજુ જોજો. આ ભાવેશભાઈ રહ પાય છે, ભાવેશભાઈ રહ પાય છે કે મનીષભાઈ? આ વૈટલાભાઈ, વિશાલભાઈ રહ પાય છે હવે. અને આ અમારા ડીકે વ્લોગર છે. તો તમે સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં અને ફૂલ સપોર્ટ કરજો અને કોમેન્ટ કરતા રહેજો. અને આપણે નવું ચેનલ છે તો ફૂલે ફૂલ સપોર્ટ કરતા રહેજો. આપણા રહના ગ્લાસ આવી ગયા છે અને મનીષભાઈ ઓર્ડર આપ્યો છે અને પૈસા વિશાલભાઈ દેવાના છે અને આપણો રહ આવી ગયો છે. તો મિત્રો,
એટલે ઓઢણીની દુકાનમાં આવી ગયા છીએ અને આપણે ઓઢણી પસંદ કરવાની છે. તો આમાં તમે કોમેન્ટ કરીને કહેજો કે ઓઢણી ગમે તો આપણે એ લેવું. દરિયા કાંઠે આવી ગયા છીએ અને આ બાજુ લારીઓ છે. હવે આ ભાઈબંધો જાય છે ત્રણ ચાર, એનો ગાળિયો કરવાનું મન થાય છે તો હજી એકવાર એનો ગાળિયો આપણે કરીએ. તો આવો, તમને બતાવું એનો ગાળિયો કેમ કરીએ આપણે. આવો મિત્રો, આપણે બટેટા ભૂંગળા ખાવા આવી ગયા છીએ અને બટેટા ભૂંગળા તમારે ખાવા હોય તો કોટડા આવી જાજો. મિત્રો, આપણે નાસ્તો કરીને દરિયામાં આવી ગયા છીએ અને તમે દરિયાનો નજારો જોઈ રહ્યા છો. દરિયામાં જોઈએ, આટા મારવા જઈએ છીએ ભાઈબંધોને બધા. હવે આ તમે જોઈ રહ્યા છો, આ બધા ભાઈબંધો હાલ્યા જાય છે હવે. અને આ અમારા ડીકે બ્લોગર એ શૂટ કરી રહ્યા છે અત્યારે. આ તમે જોઈ રહ્યા છો, નજારો એક નંબર છે.
તો મિત્રો, આપણે આ ભેખાડા બાજુ ફરવા આવી ગયા છીએ. તો આ તમે પાછળ જોઈ રહ્યા છો, આ જે ભેખાડા દેખાય છે એ બહુ એટલે બહુ જ અધેર છે ભેખાડો. તો જે તમે જે જોઈ રહ્યા છો એ ભેખાડામાં પડ્યો હોય તો કોઈ જીવતું રહે નહીં, એટલો અધેર ભેખાડો લાગે છે. તો તમે જોવો, એકવાર તમને બતાવું ભેખાડો. આ તમે જે જોઈ રહ્યા છો, આ જોવો તમે ભેખાડો, તો બહુ ગજબનો ભેખાડો, બહુ મોટો છે. મિત્રો, આપણે ઘરે પહોંચી ગયા છીએ અને આજનો વિડીયો અહીંયા જ પૂરો કરીએ. જો વિડીયો ગમે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને મળીશું બીજા વિડીયોમાં.